નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી 2 સરકારી નોકરીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રંથપાલ કારકુન વર્ગ 3ની અને મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3ની નવી ભરતીની જે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કેટલી જગ્યાઓ માટે ભરતી થશે, એના માટેની લાયકાત શું રહેશે, વયમર્યાદા શું રહેશે, એનો અભ્યાસક્રમ શું રહેશે અને આની અંદર તમને દર મહિને રૂપિયા 26,000 ફિક્સ પગાર જે છે એ આપવામાં આવે છે. ગ્રંથપાલ કારકુન વર્ગ 3ની જે છે એ ભરતી છે અને મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3ની આ બે જે છે એ અલગ અલગ પોસ્ટ માટે ભરતી થવા જઈ રહી છે અને વર્ગ 3ની આ બંને જે છે એ ભરતી છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના ગ્રંથપાલ નિયામક હસ્તકના મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3ની 100 જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. તો મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3ની 100 જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે અને ઉમેદવારો તારીખ 16/12/2025થી તારીખ 30/12/2025 દરમિયાન ઓજસની વેબસાઇટ પર આ ભરતી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તો જગ્યાનું નામ છે મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3, 100 જગ્યાઓ માટે ભરતી છે. તારીખ 16/12/2025થી તારીખ 30/12/2025 દરમિયાન તમે આ ભરતી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને અહીંયા જોઈ શકો છો જગ્યાની વિગતવાર જગ્યા છે. ગ્રંથપાલ નિયામક શ્રેણી કચેરી, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3ની જગ્યા, કુલ 100 જગ્યાઓ, જનરલ કેટેગરી માટે 38, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 11 જગ્યાઓ, એસસી કેટેગરી માટે 7 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે 16 જગ્યાઓ અને એસઈબીસી કેટેગરી માટે 28 જગ્યાઓ. તો આમ કુલ મળી અને 100 જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. પછી આની અંદર વય મર્યાદાની વાત કરીએ તો તમારી ઉંમર જે છે એ 18 વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને 36 વર્ષ કરતાં જે છે એ વધારે હોવી જોઈએ નહીં. કેટેગરી પ્રમાણે તમને જે છે એ આટલા વર્ષની છૂટછાટ જે છે એ મળવાપાત્ર છે. તમે જોઈ લેજો વિડીયો પોઝ કરીને. પછી આપણે આગળ વાત કરીએ પગાર ધોરણ વિશે. તો પહેલા 5 વર્ષ માટે તમને રૂપિયા 26,000 ફિક્સ પગાર આપવામાં આવશે. એકવાર તમારા 5 વર્ષ પૂરા થઈ જાય એના પછી લેવલ 4 પ્રમાણે તમને રૂપિયા 25,500થી રૂપિયા 81,100 સુધીનો પગાર સાતમા પગાર પંચ પ્રમાણે જે છે એ આપવામાં આવશે. તો આપણે આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો તમારા જોડે જે છે એ સ્નાતક એટલે કે બેચલર્સની ડિગ્રી હોવી જોઈએ લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ અથવા તો લાઇબ્રેરી સાયન્સ અને conferred by the under the state government any other education recognise such as. તો તમારા જોડે જે છે એ બેચલર ડિગ્રી હોવી જોઈએ લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ અથવા તો લાઇબ્રેરી સાયન્સની તમે જે છે એ બેચલરની ડિગ્રી તમારા જોડે હોવી જરૂરી છે. પછી basic knowledge of computer applications એટલે કે તમારા જોડે બેઝિક કમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી જોઈએ અને ગુજરાતી અને હિન્દી બંને ભાષા જે છે એ તમને આવડતી હોવી જોઈએ. પરીક્ષા ફી વિશેની આપણે વાત કરીએ તો તમારે જે છે એ જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને જે છે એ 500 રૂપિયા ફી ભરવાની રહેશે અને જે અનામત કેટેગરી એટલે કે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારો છે એમને જે છે એ 400 રૂપિયા જે છે એ પરીક્ષા ફી ભરવાની રહેશે અને જે ઉમેદવારો પરીક્ષાની અંદર હાજર રહેશે એમને જે છે એ પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે તમારે અત્યારે આટલી ફી ભરવાની છે, પરંતુ જો તમે પરીક્ષા આપવા માટે હાજર રહો છો તો તમારા આ પૈસા તમને જે છે એ તમે જે બેંક ખાતામાંથી ફી ભરી છે એમાં જે છે એ પાછા મળી જશે. પરીક્ષા પદ્ધતિની આપણે વાત કરીએ તો તમારી પરીક્ષા જે છે એ એમસીક્યુ, ઓએમઆર અથવા તો સીબીઆરટી પદ્ધતિથી જે છે એ લેવાઈ શકે છે. જેની અંદર પાર્ટ એ છે એની અંદર તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 પ્રશ્નો અને 30 માર્ક્સ રહેશે. ગાણિતિક કસોટીના 30 પ્રશ્નો અને 30 માર્ક્સ રહેશે. પાર્ટ એ જે છે એ 60 માર્ક્સનો રહેશે. પાર્ટ બી ની આપણે વાત કરીએ તો પાર્ટ બી તમારો જે છે એ એની અંદર બંધારણ, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એના 30 પ્રશ્નો અને 30 માર્ક્સ રહેશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 પ્રશ્નો, કુલ જે છે એ 150 ગુણ પાર્ટ બી નો રહેશે. તો કુલ જે છે એ 210 માર્ક્સનું પેપર રહેશે. વિગતવાર અભ્યાસક્રમની પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. આગળ કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે પ્રમાણે કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. એના માટે તમને 3 કલાકનો સમય આપવામાં આવશે. 0.25નું જે છે એ નેગેટિવ માર્કિંગ છે એ પણ રાખવામાં આવેલું છે. તો આ રીતે આ પહેલી ભરતી હતી. બીજી ભરતીની આપણે વાત કરીએ તો એ ભરતીનું નામ તમે જોઈ શકો છો, રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના ગ્રંથાલય નિયામક હસ્તકના ગ્રંથાલય કારકુન વર્ગ 3ની 86 જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ છે. તો મદદનીશ ગ્રંથપાલની 100 જગ્યાઓ અને ગ્રંથપાલ કારકુનની જે છે એ 86 જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે. અને આ ભરતી માટે પણ તમે તારીખ 16/12/2025થી તારીખ 30/12/2025 દરમિયાન ઓનલાઈન અરજીઓ ઓજસની વેબસાઇટ છે એના પર કરી શકો છો. તો કુલ 186 જગ્યાઓ માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ બે ભરતીઓ માટે જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતી વિશેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ તો જે છે એ ગ્રંથપાલ કારકુન વર્ગ 3 કુલ જે છે એ 86 જગ્યાઓ છે. જનરલ કેટેગરી માટે 38 જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 8 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 5 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે 12 જગ્યાઓ અને એસઈબીસી કેટેગરી માટે 23 જગ્યાઓ જે છે એ અનામત રાખવામાં આવેલી છે. હવે આપણે આગળ વાત કરીએ, તમારી જે છે એ ઉંમર 18 વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને 35 વર્ષ કરતાં જે છે એ વધારે હોવી જોઈએ. અને જે અનામત કેટેગરીના પુરુષ અને મહિલા ઉમેદવારો છે એમને જે છે એ આ પ્રમાણેની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આગળ આપણે વાત કરીએ પગાર ધોરણ વિશેની, તો તમને જે છે એ પહેલા 5 વર્ષ માટે રૂપિયા 26,000 ફિક્સ પગાર આપવામાં આવશે. એકવાર તમારા 5 વર્ષ પૂરા થઈ જાય એના પછી તમને જે છે એ સાતમા પગાર પંચના લેવલ 2 પ્રમાણે રૂપિયા 19,900થી 63,200 સુધીનો જે છે એ પગાર ચૂકવવામાં આવશે. આગળ આપણે વાત કરીએ, તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાતની વિગતો. તો તમારા જોડે બેચલર ડિગ્રી હોવી જોઈએ લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ અથવા તો લાઇબ્રેરી સાયન્સની અંદર તમે જે છે એ સ્નાતક કરેલું હોવું જોઈએ. તો જે ઉમેદવારો લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ અથવા તો લાઇબ્રેરી સાયન્સની અંદર બેચલર્સની ડિગ્રી મેળવેલી હોય તેવા તમામ ઉમેદવારો આ 186 જગ્યાઓ છે એના માટે ફોર્મ જે છે એ ભરી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ, પરીક્ષા ફી તો જે ઉમેદવારો જનરલ કેટેગરીના છે એમના માટે 500 રૂપિયા અને જે એસઈબીસી કેટેગરી એટલે કે એસઈબીસી કેટેગરી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે જે છે એ 400 રૂપિયા ફી રાખવામાં આવેલી છે. અને જે ઉમેદવારો પરીક્ષા આપવા જશે એ તમામ ઉમેદવારોની ફી જે છે એ એમના બેંક ખાતાની અંદર પરત કરી દેવામાં આવશે. અહીંયા પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરીએ તો અહીંયા પણ જે છે એ એમસીક્યુ પદ્ધતિથી સીબીઆરટી અથવા તો ઓએમઆર પદ્ધતિ દ્વારા જે છે એ પેપર લેવામાં આવશે. અહીંયા પણ સિલેબસ જે છે એ સેમ જ છે. પાર્ટ એની અંદર જે છે એ 60 માર્ક્સના પ્રશ્નો અને પાર્ટ બી ની અંદર જે છે એ 150 માર્ક્સના પ્રશ્નો, પાર્ટ એ અને પાર્ટ બી મળી કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. એના માટે 180 મિનિટનો સમય રહેશે. 0.25 જે છે એ તમારા નેગેટિવ માર્કિંગ રહેશે. અને આનો પણ જે છે એ વિગતવાર અભ્યાસક્રમની પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. બીજી પણ સરકારી નોકરીની તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching.